દાહોદ જિલ્લાની અંદર અમુક પંચાયતોમાં જે સો ટકા કામગીરી બતાવી.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના નાયબ કાર્યપાલક ઇજનેર તેમજ ઝાલોદ પ્રાંત કચેરી ખાતે સામાજિક અગ્રણીઓ દ્વારા નલ સે જળ યોજના અંતર્ગત થયેલા કરોડોના ભ્રષ્ટાચાર સામે આવેદનપત્ર આપવામાં આવ્યું. નકલી એને તેમજ નકલી હુકમો કરવામાં આવ્યા છે, ત્યારે ઝાલોદ મામલતદાર કચેરી દ્વારા કોઈપણ રીતની કાર્યવાહી કરવામાં આવતી નથી. ઝાલોદ મામલતદાર કચેરી ખાતે કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે, તો કોની મહેરબાનીથી આ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે? જેમાં દિન પંદરમાં જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ હતી. સહતંત્રી દિનેશભાઈ પરમાર, દાહોદ.
લોકોને તાતી પાણીની જરૂરિયાત પડી પડે છે અને પડતી આવી છે વર્ષોથી. હવે દાહોદ જિલ્લાની અંદર અંદાજિત એક હજાર બસો કરોડ રૂપિયાની રકમે સરકારે દાહોદ જિલ્લાની અંદર અમુક પંચાયતોમાં જે સો ટકા કામગીરી બતાવી અને નલ સે જલ યોજનાને સફળ બનાવી છે, પરંતુ
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.